નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે યોજના માહિતી ચેનલ પર. આજની માહિતી છે ખેતીની જમીન ખરીદવા માટે મળતી સરકારી સહાય યોજના વિશે. આ યોજના ખાસ કરીને અનુસૂચિત જાતિના ખેડૂત મિત્રો માટે છે. ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા આ યોજના હેઠળ ખેતીની જમીન ખરીદવા માટે લોન અને સહાય આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત અરજદારને જમીન ખરીદવા માટે સહાય મળે છે, ખાસ કરીને જે ખેડૂત કે ખેતમજૂર અનુસૂચિત જાતિના હોય. ચાલો પહેલા જોઈએ કે લાયકાત શું છે. અરજદાર અનુસૂચિત જાતિનો હોવો જોઈએ. અરજદાર ખેડૂત કે ખેતમજૂર હોવો જરૂરી છે. અરજદાર પાસે આવકનો દાખલો હોવો જોઈએ અને જમીન ખરીદવા માટે કલેક્ટર હસ્તક મંજૂરી લાયક જમીન હોવી જોઈએ. હવે વાત કરીએ જરૂરી દસ્તાવેજોની. ખેડૂત પોથી, જાતિનો દાખલો, આધાર કાર્ડ, આવકનો દાખલો, ખેતીની જમીનના દાખલાઓ જેમ કે 7/12નો દાખલો, 8અનો દાખલો, જમીન ખરીદવાની મંજૂરીની નકલ, બેંક પાસબુકની નકલ અને બાનાખત ખરી નકલ. અરજદાર ફોર્મમાં જણાવે છે કે કેટલા એકર જમીન ખરીદવી છે, જમીનનો દર કેટલો છે અને સહાય સિવાયની રકમ ક્યાંથી ભરાશે એની માહિતી પણ જરૂરી છે. સહાયની રકમ સરકાર તરફથી આપવામાં આવે છે, બાકી રકમ અરજીકર્તા પોતે ભરવી પડે છે. અરજી ક્યાં કરવી? તમારા તાલુકાના અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરીમાં અથવા નાયબ કલેક્ટર કચેરીમાં અરજીપત્રક ભરવું પડે છે. મિત્રો, જો તમે આ યોજના માટે લાયક હોવ તો આ અવસરને ગુમાવશો નહીં. વિગતવાર માહિતી માટે જિલ્લા કચેરી અથવા તમારી નજીકની સરકારી કચેરીમાં સંપર્ક કરો. આવી વધુ ઉપયોગી માહિતી માટે યોજના માહિતી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.